ભાવનગરમાં પરંપરા મુજબ અષાઢ સુદ બીજના દિવસે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાનું આયોજનને લઈ બેઠક યોજાઈ. ભાવનગરમાં પરંપરા મુજબ અષાઢ સુદ બીજના દિવસે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાનું આયોજન સ્વ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 39 વર્ષથી કરવામાં આવે છે. આ વર્ષે 40મી રથયાત્રા તારીખ 27/6/2025ને શુક્રવારના રોજ સવારે 8 કલાકે ભગવાન શ્રી જગન્નાથજી, મોટાભાઈ શ્રી બલરામજી અને બહેન શ્રી સુભદ્રાજીની મૂર્તિઓની શાસ્ત્રોક્ત વિધિ કરી પૂજા અર્ચન કરવામાં આવશે અને સંતો મહંતો, મહામંડલેશ્વર અને મહાઅનુભવોની ઉપસ્થિતિમાં ભાવનગરના નેક નામદાર મહારાજા વિજયરાજસિંહજીના વરદ હસ્તે સોનાના ઝાડુથી છેડાપોળા વિધિ તથા પહિંદ વિધિ કરી દબદબાપૂર્વક રથયાત્રાને પ્રસ્થાન કરવામાં આવશે. દર 12 વર્ષે મૂર્તિઓનો બદલાવ એટલે કે કલેવર કરવામાં આવે છે. આ વર્ષે આ ત્રણેય મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કલેવર કરી નયનરમ્ય મૂર્તિઓને કાષ્ઠના રથમાં ભગવાનને બિરાજિત કરી પ્રસ્થાન કરવામાં આવશે અને ધર્મપ્રેમી જનતાને ભગવાન દર્શન દેવા પધારશે. આ અંગેની માહિતી પત્રકાર પરિષદમાં રથયાત્રા સમિતિ ટ્રસ્ટના અધ્યક્ષ હરુભાઈ ગોંડલિયાએ આપી હતી. અહેવાલ અલ્પેશ ડાભી, ભાવનગર.
આગામી 27મી જૂનના રોજ 40મી ભગવાન જગન્નાથજીની રથયાત્રા, એને માત્ર હવે 2 દિવસ બાકી રહ્યા છે. 40 વર્ષથી આ રથયાત્રા ભાવનગરની અંદર ધામધૂમથી નીકળે છે. આ વર્ષે પણ રથયાત્રાની સંપૂર્ણ તૈયારીઓ બધી થઈ ચૂકી છે. ભાવનગરને કેસરિયા માહોલથી રંગવામાં આવી રહ્યો છે. રથ પ્રસાદી લોકોને જ્યાં જ્યાં સ્વાગત કરવાના છે પોઈન્ટ, એની તૈયારીઓ એ પણ બધી તૈયારીઓ થઈ ગઈ છે. માત્ર હવે 2 દિવસના અંતે આપણે સૌએ ભગવાનને નગરચર્યા કરાવવાની છે. આ વર્ષે 12 વર્ષ પેલી મૂર્તિઓને થયા પછી કલેવર કરવામાં આવ્યું છે. નયનરમ્ય નવી મૂર્તિઓ સાથે આ વર્ષે ભગવાન દર્શન દેવા માટે પધારવાના છે. આપ સૌને, નગરજનોને, ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને આ રથયાત્રાની અંદર જોડાવા, ભગવાનના દર્શન કરવા માટે પધારવા રથયાત્રા સમિતિનું હાર્દિક નિમંત્રણ છે.
દર વર્ષ કરતાં આ વર્ષની રથયાત્રામાં લોકોનો ઉત્સાહ, ઉમંગ અને ભગવાનના દર્શનનો લાભ લેવા માટે અત્યારથી જ વાતાવરણ ખૂબ સારું છે. વરસાદ પણ થઈ ગયો છે. લોકોમાં એક શાંતિ જે કહીએ કે માનસિક રીતે એ વરસાદ થવાથી ખુશી પણ છે. ગયા વર્ષે ઘણી બધી ગરમી હતી, છતાં પણ લોકો દર્શનાર્થે ખૂબ ઉમટ્યા હતા. આ વખતે વાતાવરણ પણ ખૂબ સારું છે અને લોકો દર્શનાર્થે પધારવા માટે થનગની રહ્યા છે.